સાહેબ, તમે તો માનવતાની હદ વટાવી છે.
એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વિડીયો બનાવી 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 મૂકવાના.
મંચ ઉપરથી જે શબ્દ બોલ્યા છો એ માનવતાને સાજે નહીં તેવા શબ્દો છે.
એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉચકીને એકસો આઠ ત્યાં આવે, ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા.
એમ્બ્યુલન્સ તેમના ઘર સુધી પહોંચી શકે એના માટેના રસ્તાઓ કેમ નથી બની રહ્યા? ગુજરાતમાં ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અનેકો વખત નેતાઓ જાહેર મંચ ઉપર ને સ્ટેજ ઉપરથી એવી ડંફાસો મારતા હોય છે કે આ ગુજરાતનું વિકાસ મોડલ છે. આ વિકાસ મોડલ એ માત્ર શું ચાર કે પાંચ મેગા સિટી પૂરતું જ સીમિત છે? અને જો ખરેખર એવું નથી તો પછી એ કચ્છનો અંતરિયાળ વિસ્તાર હોય, બનાસકાંઠાના ભારત પાકિસ્તાનની બોર્ડરે આવેલા ગામડાઓ હોય કે પછી એ Chhota Udaipur ના પાવી જેતપુરના ગામડાઓ હોય, ત્યાં સુધી હજી તમારી પાયાની સુવિધાઓ કેમ નથી પહોંચી? અનેક વખત ત્યાંના લોકો સવાલો કરે છે. અનેક વખત એ વિડીયો સામે આવે છે કે જ્યારે જ્યારે મહિલાઓને પ્રસૂતાની પીડા ઉપડે ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર સુધી એ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા માટે તેમને જોડીમાં નાખીને લઈ જવી પડે છે. એ વિસ્તારમાં અનેક વર્ષો થયા નેતાઓ શાસન કરી રહ્યા છે અને પછી બાદમાં અત્યારે જ્યારે આવા વિડીયો સામે આવે ત્યારે નેતાઓ માનવતા ભૂલી અને નિર્લજ્જતાની જેમ એવું જાહેર મંચ ઉપરથી નિવેદન આપે કે આ તો જોડીમાં લઈ જવાનો ટ્રેન્ડ ચાલ્યો છે. અરે સાહેબ, શરમ કરો, શરમ. એ કદાચ તમારા પરિવારના તમારા પત્નીને પૂછજો કે જ્યારે આવી પ્રસૂતાની પીડા ઉપડે ત્યારે કેવા હાલ હોય છે. તમારા દસ કે વીસ હાડકા તૂટી જાય એટલી પીડાઓ થતી હોય અને તમે એવી વાત કરો જાહેર મંચ ઉપરથી કે આ એક વિડીયો બનાવવાનો ટ્રેન્ડ છે. આ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ નથી, આ જનતા હવે બોલતી થઈ છે અને લઈને હવે તમને મરચા લાગ્યા છે. ફરીથી Chhotaudaipur જિલ્લાના જ એક વિસ્તારમાંથી એવો વિડીયો સામે આવ્યો છે અને આજે કરવી છે તેની વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ત્રીસ ત્રીસ વર્ષથી આ એ વિકાસ મોડલની વાત કરતું હોય અને બાદમાં પણ હજી ગુજરાતના અંતરિયાળ વિસ્તારો છે ત્યાં રોડ, રસ્તા અને પાણીની સુવિધા નથી પહોંચી, એ પણ એટલી જ હકીકત છે. સરકાર રોડ, રસ્તા અને પાણી પહોંચાડવામાં નિષ્ફળ છે તેની વાતો કરવાને બદલે સ્ટેજ ઉપરથી નેતાઓ ડંફાસો મારતા હોય છે અને અનેક વખત એ Chhotaudaipur વિસ્તાર હોય કે પછી આદિવાસી વિસ્તાર હોય ત્યાંથી અનેક વખત એવા વિડીયો સામે આવે છે કે જ્યારે જ્યારે એ મહિલાઓને પ્રસૂતાની પીડા ઉપડે છે ત્યારે તેમના ઘર સુધી કે તેમના ગામ સુધી એમ્બ્યુલન્સો નથી પહોંચી શકી અને તેમને એમ્બ્યુલન્સ સુધી લઈ જવા માટે એ આજુબાજુના લોકો એકઠા થઈ અને જોડીમાં નાખી અને ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર સુધી તેમને એ પાણીવાળો વિસ્તાર હોય કે પછી ટેકરાવાળો વિસ્તાર હોય તે પસાર કરી અને તેમને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડે છે.
આ ઘટનામાં અનેક લોકોના જીવ ગયા છે. એ જીવ એટલા માટે ગયા છે કે સરકારે એમ્બ્યુલન્સ તો આપી છે, પણ એમ્બ્યુલન્સ તેમના ઘર સુધી પહોંચી શકે એના માટેના રસ્તાઓ કેમ નથી બની રહ્યા? એ લોકો હવે સવાલ કરતા થયા છે અને સવાલ થકી જે વિડીયો બહાર આવી રહ્યા છે, આ ટેકનોલોજીના જમાનામાં એ લોકો વિડીયો ઉતારી અને અત્યારે અરીસો બતાવી રહ્યા છે પોતાના વિસ્તારના નેતાઓની કામગીરીનો, ત્યારે આ નેતાઓને મરચા લાગે છે. થોડા દિવસ પહેલા પણ આવો એક વિડીયો બહાર આવ્યો હતો અને વિડીયો જ્યારે બહાર આવ્યો ત્યારે જાહેર મંચ ઉપરથી ત્યાંના ધારાસભ્ય એવા Rajendra રાઠવાએ કહ્યું કે આ તો વિડીયો બનાવવાનો ટ્રેન્ડ ચાલ્યો છે અને આ જે વિડીયો બની રહ્યા છે એ ડુંગરાળ વિસ્તારના, જંગલ વિસ્તારના લોકો છે, આ કોઈ ગામના લોકો નથી. પણ હવે તમને કહી દઉં કે આ Rajendra Rathva છે તેમનો હું તમને પરિચય આપી દઉં. Rajendra Rathva એ મોહન રાઠવાના દીકરા છે. મોહન રાઠવા એ લગભગ ત્રીસ વર્ષ આ વિસ્તારની અંદર શાસન કર્યું છે. ત્રીસ વર્ષ શાસન બાદ તેમને કદાચ થયું કે હવે મારા દીકરાને સેટ કરવો પડશે, એટલા માટે તેમનું સત્ય પરેશાન થયું અને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી હવે તેમની ઉંમર થઈ ગઈ હતી એટલે તેમના દીકરાને ત્યાંથી ચૂંટણી લડાવે છે, તેમના દીકરા ત્યાંથી ધારાસભ્ય બને છે. એટલે કદાચ આ નવા ચૂંટાયેલા કે રાજનીતિમાં નવા આવેલા કોઈ વ્યક્તિઓ નથી, આમની ગળથુથીમાં રાજનીતિ છે. એ વિસ્તારને વર્ષોથી આ પ્રતિનિધિ કરી રહ્યા છે. એ વિસ્તારની એ ભૌગોલિક પરિસ્થિતિ અને તેમના વિસ્તારની અનેક સમસ્યાઓથી તે લોકો વાકેફ છે. પણ અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ ધારાસભ્યોશ્રીઓ એ પોતાનું ઘર ભરવામાં મશગુલ રહ્યા છે. તેમને આ વિસ્તારના લોકોનો એ વિકાસ કરવામાં ક્યારે ધ્યાન નથી આપ્યું. અને જ્યારે હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો બોલતા થયા છે એટલે આ નેતાઓને મરચા લાગી રહ્યા છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આ નેતાને થયું છે કે આ લોકો બોલશે તો અમારા વિસ્તારની પોલ એ પૂરા ગુજરાતમાં ખુલશે. પણ ફરીથી જ્યારે આવી ઘટના બને છે ત્યારે આ એકવાર એ તમે ધારાસભ્ય જે જાહેર મંચ ઉપરથી બોલ્યા હતા પ્રસૂતાની પીડાના જે વિડીયોને લઈ, એ એકવાર સાંભળો.
પણ ઊંડાણના ગામડામાં હમણો જોડીઓની ચાલ્યું છે. હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે? એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા. એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વિડીયો બનાવી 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 મૂકવાના, પણ એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉંચકીને એકસો આઠ ત્યાં આવીને ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા. એટલે આ બે કાટલો નહીં ચાલે. આપણુંને માપવાનું, પોતાને માપવાનું જુદું અને બીજો કયોક માલ સામાન લઈને આવે તેને માપવાનું જુદું. આ બે કોટી પલ્લી બધા સમજી જાય છે. આ તો કોઈ બોલતા નથી. એટલે હમણો આ રસ્તાઓની વાત, આપણે જે પ્રમાણે છે એ પ્રમાણે સ્વીકારવાનું છે.
આ ધારાસભ્ય શ્રી નવા ચૂંટાયેલા કે નવા રાજનીતિમાં આવેલા નથી. આમના પરિવારે ચાલીસ ચાલીસ વર્ષ આ વિસ્તારની અંદર રાજનીતિ કરી છે અને ચાલીસ વર્ષ બાદ પણ પોતાના વિસ્તારના લોકો માટે રોડ રસ્તા બનાવવામાં નિષ્ફળ ગયા છે. ધારાસભ્ય શ્રી Rajendra Rathva, તમે જે આ જાહેર મંચ ઉપરથી જે શબ્દ બોલ્યા છો એ માનવતાને સાજે નહીં તેવા શબ્દો છે અને તેમ છતાંય તમે જે બોલી ગયા એ બાદમાં કદાચ એ પ્રસૂતાની પીડા શું હોય એ તમારા પત્નીને એક વખત પૂછજો કે જ્યારે તમે એક બાળક પેદા કરો છો અને પેલા જે પીડા થાય છે એ પીડા કદાચ તમારા ત્રીસ કે ચાલીસ ચાલીસ હાડકા તૂટી ગયા હોય એટલી ગંભીર પીડા હોય છે અને પીડા વચ્ચે જ્યારે ત્રણ ત્રણ કિલોમીટર સુધી એ મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડે, એને તમે એક વિડીયો બનાવવાનો ટ્રેન્ડ સમજ્યા છો? સાહેબ, તમે તો માનવતાની હદ વટાવી છે. સાહેબ, આવા નિવેદનો આપતા પહેલા તમારે થોડુંક વિચારવું જોઈતું હતું કે આ વિસ્તારના લોકોને જોડીમાં કેમ લઈ જવા પડે છે, કેમ કે એના વિસ્તારની અંદર અમે રોડ રસ્તા અને પાણી જેવી સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહ્યા છીએ. એટલા માટે હવે આ સોશિયલ મીડિયાનો જમાનો છે અને લોકો મોબાઈલના એક ક્લિકથી આ તમારા વિસ્તારના વિકાસનો અરીસો એ પૂરા ગુજરાતમાં દેખાડી રહ્યા છે. એટલા માટે હવે લોકો સવાલ કરતા થયા છે અને સવાલની સામે કદાચ તમારે જવાબ દેવા પડે એટલા માટે હવે તમને મરચા લાગે છે અને એને લઈ તમારા મોઢામાંથી આ શબ્દો નીકળ્યા છે. આ વિસ્તારના લોકો એ ભોળા અને મજૂરી કામ કરતા લોકો છે, એટલા માટે કદાચ એમને એટલી ખબર નહીં હોય કે અમારા ભાગમાં શું શું સરકાર આપી રહી છે, અમારા વિસ્તારમાં શું સુવિધાઓ મળવી જોઈએ, એ કદાચ એ લોકોને નહીં ખબર હોય, એટલે એ સીધી રીતે તમને સવાલ નથી કરી રહ્યા. પણ આ વિડીયો બોલી રહ્યો છે કે તમારા વિસ્તારની અંદર કેટલો વિકાસ થયો છે. સાહેબ, એવો તો કોને શોખ હોય કે પ્રસૂતાની પીડા એક બાજુ હોય ને સામે વિડીયો બનાવે. વિડીયો એટલા માટે બનાવે છે કે તમારા સુધી અવાજ પહોંચે. અને તમે વાત કરી રહ્યા છો કે અંતરિયાળ વિસ્તાર અને જંગલ વિસ્તારમાં રહેતા લોકો આ વિડીયો બનાવી રહ્યા છે. સાહેબ, આ ઘટના છે Chhotaudaipur જિલ્લાના ભૂંડમારિયા ગામની. આ ભૂંડમારિયા ગામની જ આ પીડાની આ વિડીયો જે સામે આવી રહ્યો છે એ ગામનો જ છે, આ કોઈ જંગલ વિસ્તારનો નથી. સાહેબ, જંગલ વિસ્તારનો હોય તો માની શકાય કે ત્યાં એમ્બ્યુલન્સ ના પહોંચી શકે, પણ ગામડાઓમાં પણ એમ્બ્યુલન્સ નથી પહોંચતી તે હકીકત છે. અને અનેક વખત સવાલ કરી રહ્યા છે કે ચાલીસ ચાલીસ વર્ષ ત્યાં એ તમારા અને તમારા પરિવારનું ત્યાં શાસન હોય, તેમ છતાંય ત્યાંના લોકો વિકાસથી વંચિત છે. અને હવે બીજી વખત તમે આવો વિડીયો બનાવતા ધ્યાન રાખજો. અને ફરીથી તમને અપીલ કરીએ છીએ કે આ લોકોના વિસ્તારના જો વિકાસની વ્યાખ્યામાં આવતા હોય તો ત્યાં તમે રોડ રસ્તા અને પાણી જેવી સુવિધા પહોંચાડજો. બાકી હવે આવનારી ચૂંટણીઓમાં આની જનતા પણ હવે તમને સવાલ નહીં કરે, પણ ચૂંટણીમાં મતદાન પેટે તમને જવાબ આપશે. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.